રામમય બન્યો છે. શહેરના Tattoo આર્ટિસ્ટની અનોખી રામભક્તિ સામે આવી. વિનામૂલ્યે 150થી વધુ લોકોને Tattoo બનાવી આપ્યા. યુવાઓમાં રામ નામનું Tattoo બનાવવાનો ક્રેઝ વધ્યો છે. યુવાઓથી લઈને મોટી ઉંમરના લોકોનું વેઇટિંગ જોવા મળી રહ્યું છે. 22મી તારીખે દિવાળી જેવો માહોલ જોવા મળશે. ત્યારે મહત્વનું છે કે 22મી તારીખે રામલલ્લા ભવ્ય મંદિરના ગર્ભગૃહમાં બિરાજમાન થશે. પીએમ મોદીના હસ્તે પ્રાણ પ્રતિષ્ઠા કાર્યક્રમ કરવામાં આવશે.
Rajkot સહિત સમગ્ર દેશ છે તે રામમય બન્યું છે, ત્યારે Rajkot ના Tattoo આર્ટિસ્ટે ફ્રીમાં રામ નામનું જે Tattoo બનાવવાનું શરૂ કર્યું છે. રામ નામનું Tattoo બનાવી અને જે ભક્તિનો માર્ગ છે તે લીધો છે. તમે જોઈ શકો છો કે અત્યારે ખૂબ જ ભારે સંખ્યામાં વેઇટિંગ છે તે જોવા મળી રહ્યું છે, કારણ કે જે રામ નામનું Tattoo છે તે અહીં ફ્રીમાં બનાવવામાં આવી રહ્યું છે. ત્યારે મારી સાથે Tattoo આર્ટિસ્ટ છે, આપણે તેના સાથે વાત કરીશું. શું કહેશું, તમે જે રામ નામનું Tattoo છે તે ફ્રીમાં બનાવવાનું શરૂ કર્યું છે, વિચાર ક્યાંથી આવ્યો તમને?
વિચાર એ રીતે આવ્યો કે સમગ્ર ભારતમાં જે આપણું અયોધ્યા રામ મંદિરનું જે નિર્માણ થયું છે, મને એમ થયું કે હું મારા તરફથી કંઈક અલગ ભક્તિ બતાવું, એટલે કે મારું કામ છે ટેટુનું છે, એટલે મને એ રીતે વિચાર આવ્યો કે હું જે બધા ભક્તો છે એ ભક્તોને રામ નામનું ફ્રીમાં Tattoo કરી આપું, કે જેથી ભક્તોને એક યાદી રહે કે આપણે જે રામ મંદિરનું જે નિર્માણ થયું ત્યારે આપણે રામ નામનું Tattoo કરાવ્યું.
અત્યાર સુધીમાં કેટલા લોકોને ફ્રીમાં Tattoo કરી આપ્યું છે?
આજ સુધીમાં 150થી 60ની એવરેજમાં Tattoo થઈ ગયા છે છેલ્લા 10થી 12 દિવસમાં.
ચોક્કસ જે રામ નામનું Tattoo છે તે અત્યારે ફ્રીમાં બનાવવામાં આવી રહ્યું છે. મારી સાથે યુવાઓ પણ છે, આપણે તેના સાથે વાત કરીશું કે જેને અત્યારે હાથમાં જે રામ નામનું Tattoo છે તે બનાવ્યું છે. શું કહેશો, તમે અત્યારે હાથમાં રામ નામનું Tattoo બનાવ્યું છે?
ભારતમાં અત્યારે રામ મંદિરનું નિર્માણ થઈ રહ્યું છે, તો લોકો વચ્ચે એક અલગ જ ઉત્સાહ અને આનંદ છે. આખા ભારતમાં આનંદમય માહોલ છે. નાનાથી લઈ અને મોટા સુધી દરેકના હૃદયમાં રામ નામ વસે છે. એટલે અમે અહીંયા રામ નામનું Tattoo કરાવવા માટે પણ આવ્યા છે અને અમે એને દિવાળીની જેમ જ સેલિબ્રેટ કરશું.
આજ ચોક્કસ યુવાઓ પણ છે, યુવાઓથી લઈને જે મોટી ઉંમરના લોકો છે તે અત્યારે રામમયમાં ડૂબી ગયા છે અને હાથમાં રામ નામનું Tattoo કરાવવા માટે પહોંચી ગયા છે. શું કહેશો, તમે અત્યારે રામ નામનું Tattoo કરાવવા માટે આવ્યા છો?
અમારા યુવાઓમાં અત્યારે ટેટૂનો બહુ જ ક્રેઝ છે, એટલા માટે આ ભાઈ સારું કામ કરે છે કે રામ નામનું Tattoo કરાવે, તો અમારે ટેટૂનું વધારે છે. એટલે હું બી અહીંયા વેઇટિંગમાં બેઠી છું, મારે બી Tattoo કરાવવું છે.
ચોક્કસ તમે દ્રશ્યમાં જોઈ શકો છો કે જે રામ નામનું Tattoo છે તે કરાવવા માટે લોકો છે તે અહીં આવ્યા છે અને ટેટૂનું જે આ હાથમાં કરાવીને જે પોતે રામમયમાં ડૂબી જવા માંગે છે. શું કહેશો બેન, તમે અત્યારે Tattoo કરાવવા માટે આવ્યા છો?
બસ રામની લગ્નીમાં રામનું Tattoo કરાવવા આવ્યા છે.
આ જે Tattoo છે તમને હાથમાં કરાવવા માટે આવ્યા છો, બરોબર છે? કઈ રીતે તમે 22 તારીખને જોવો છો?
જેમ આપણે આપણો બર્થડે હોય, આપણે વાટ જોઈએ કે મારો બર્થડે આવશે, એવી રીતના 22 તારીખની વાટ જોઈને બેઠા છીએ અમે.
ચોક્કસ 22 તારીખને લઈને સમગ્ર દેશમાં દિવાળીનો માહોલ છે તે જોવા મળી રહ્યો છે. લોકોમાં ખૂબ જ ખુશીનો માહોલ છે તે જોવા મળી રહ્યો છે. લોકો રામમયમાં ડૂબી ગયા છે. તેમાં rajkotના જે Tattoo આર્ટિસ્ટ છે કે તેના દ્વારા અત્યારે ફ્રીમાં છે તે રામ નામનું ટેટુ બનાવવાનું શરૂ કરવામાં આવ્યું છે અને અત્યાર સુધીમાં 150થી વધુ લોકોને ટેટુ છે તે બનાવી આપવામાં આવ્યા છે. Divyesh Joshi, Zee media, Rajkot.
આજે.